ગુજરાતમાં અત્ર તત્ર સર્વત્ર વરસાદી માહોલ જામ્યો છે. લાંબા વિરામ બાદ વરસાદ આવતા ક્યાંક ખેડૂતોમાં ખુશી છે તો ક્યાંક વરસાદે વિનાશ વેરતા લોકો મેઘરાજા ખમૈયા કરે એની રાહ જોઈ રહ્યા છે. ઘેડ પંથકમાં બારે મેઘ ખાંગા જેવી સ્થિતિ છે. મંદિરમાં પાણી, ખેતરોમાં પાણી અને રસ્તા પર જાણે વહેતી નદીઓ. અત્યાર સુધીમાં અનેક લોકોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું છે તો દક્ષિણ ગુજરાતમાં પણ મેઘરાજા મન મૂકીને વરસતા જનજીવન પ્રભાવિત થયું છે. એનડીઆરએફ અને એસડીઆરએફની ટીમ ખડે પગે છે અને બીજી તરફ તંત્ર પણ એલર્ટ મોડમાં છે. માછીમારોને દરિયો ન ખેડવા સૂચના આપવામાં આવી છે તો બીજી તરફ નીચાણવાળા વિસ્તારોમાં વરસાદી પાણી ફરી વળતા અનેક લોકોની મુશ્કેલી વધી છે. હજુ પણ આ વરસાદ જો યથાવત રહેશે તો ઘેડ પંથકમાં આફતના એંધાણ વર્તાઈ રહ્યા છે. નમસ્કાર, આપની સાથે હું મમતા ગઢવી અને કયા વિસ્તારમાં કેટલો વરસાદ છે તે અને ક્યાં મેઘરાજાના રૌદ્ર સ્વરૂપને કારણે નુકસાની થઈ છે તેના વિશે વિગતે વાત કરીએ વાત ગુજરાતી પર. ગુજરાતમાં અત્યાર સુધીમાં સિઝનનો એકોતેર ટકાથી વધુ વરસાદ નોંધાયો છે, જેમાં કચ્છમાં ચુમ્મોતેર ટકા, દક્ષિણ ગુજરાતમાં તોતેર ટકા, ઉત્તર ગુજરાતમાં બોતેર ટકા અને પૂર્વ મધ્ય ગુજરાતમાં ઓગણસિત્તેર ટકા અને સૌરાષ્ટ્રમાં પણ ઓગણસિત્તેર ટકા વરસાદ વરસી ચૂક્યો છે. રાજ્યમાં છેલ્લા છેલ્લા ચોવીસ કલાકમાં રાજ્યના બસો છવ્વીસ તાલુકામાં વરસાદ નોંધાયો છે, જેમાં વીસ તાલુકામાં પાંચ ઇંચથી વધુ વરસાદ પડ્યો છે, જેમાં દસ તાલુકા એવા છે જે માત્ર સૌરાષ્ટ્રના છે. જુનાગઢના મેંદરડામાં સૌથી વધુ તેર પોઈન્ટ એકત્રીસ ઇંચ વરસાદ પડ્યો છે, જ્યારે કેશોદમાં અગિયાર પોઈન્ટ બાવીસ ઇંચ, વંથલી અને પોરબંદર તાલુકામાં દસ દસ ઇંચ વરસાદ નોંધાયો છે, જ્યારે બાર તાલુકા એવા છે કે જ્યાં છ ઇંચથી વધુ વરસાદ ખાબક્યો છે, જેમાં વીસ તાલુકામાં પાંચ ઇંચથી વધુ, છત્રીસ તાલુકામાં ચાર ઇંચથી વધુ, અડતાલીસ તાલુકામાં ત્રણ ઇંચથી વધુ, સડસઠ તાલુકામાં બે ઇંચથી વધુ અને નવ્વાણું તાલુકામાં એક ઇંચથી વધુ વરસાદ નોંધાયો છે. જો વિગતે વાત કરીએ તો માણાવદરમાં આઠ પોઈન્ટ ત્રેવીસ ઇંચ, ચીખલીમાં આઠ પોઈન્ટ ત્રણ ઇંચ, કુતિયાણામાં છ પોઈન્ટ ત્રાણું ઇંચ, રાણાવાવમાં છ પોઈન્ટ ઓગણસિત્તેર ઇંચ, ડોલવણમાં છ પોઈન્ટ એકસઠ ઇંચ, નવસારીમાં છ પોઈન્ટ એકસઠ ઇંચ, જલાલપોરમાં પાંચ પોઈન્ટ અઠ્ઠાણું ઇંચ, ખેરગામમાં પાંચ પોઈન્ટ ચોરાણું ઇંચ, તાલાલામાં પાંચ પોઈન્ટ સડસઠ ઇંચ. આ સિવાય જુનાગઢના માંગરોળમાં પાંચ પોઈન્ટ એકત્રીસ ઇંચ, ભાવનગરના મહુવામાં પાંચ પોઈન્ટ એકત્રીસ ઇંચ, વાપીમાં પાંચ પોઈન્ટ બાર ઇંચ, ઉમરગામમાં પાંચ ઇંચ, સુરતના મહુવામાં ચાર પોઈન્ટ છન્નું ઇંચ, વ્યારામાં ચાર પોઈન્ટ બાણું ઇંચ, ધરમપુરમાં ચાર પોઈન્ટ બાણું ઇંચ અને કાલાવડમાં પણ ચાર પોઈન્ટ બાણું ઇંચ વરસાદ પડ્યો છે. આ સિવાય વાસંદામાં ચાર પોઈન્ટ ચોર્યાસી ઇંચ, વાલોડમાં ચાર પોઈન્ટ ઓગણસિત્તેર ઇંચ, દ્વારકામાં ચાર પોઈન્ટ પાંચ ઇંચ, ગારિયાધારમાં ચાર પોઈન્ટ સાડત્રીસ ઇંચ, મહુધામાં ચાર પોઈન્ટ સાડત્રીસ ઇંચ અને સૂત્રાપાડામાં પણ ચાર પોઈન્ટ તેત્રીસ ઇંચ વરસાદ પડ્યો છે. હજુ પણ આગામી બે દિવસ આ વરસાદો યથાવત રહેશે. ભારે વરસાદની આગાહીને લઈને બાર જેટલી એનડીઆરએફની ટીમ, વીસ જેટલી એસડીઆરએફની ટીમ તૈનાત છે, જ્યારે અન્ય બે ટીમ એનડીઆરએફની છે તે રિઝર્વમાં રાખવામાં આવી છે.
જેથી પરિસ્થિતિને પહોંચી વળાય. અત્યાર સુધીમાં ચાર હજાર ત્રણસો નવ્વાણું લોકોનું સ્થળાંતર કરવામાં આવ્યું છે, જ્યારે સાતસો એક્યાસી લોકોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું છે. અવિરત વરસાદને કારણે ઘેડ પંથકમાં જળબંબાકારની સ્થિતિ જોવા મળી રહી છે. નદીઓ ગાંડી તૂર બનતા ગ્રામ્ય વિસ્તારમાં વરસાદી પાણી ઘૂસી ગયા છે. સૌથી વધુ વરસાદ જુનાગઢના મેંદરડામાં છે. એક જ દિવસમાં તેર ઇંચથી વધુ વરસાદ પડતા જ્યાં જુઓ ત્યાં પાણી જોવા મળી રહ્યું છે. અનેક ગામમાં નદીના પાણી ઘૂસી જતા લોકોનું સલામત સ્થળે રેસ્ક્યુ પણ કરવામાં આવ્યું છે. જુનાગઢ જિલ્લાના કેશોદ તાલુકામાં ભારે વરસાદને કારણે પૂર જેવી સ્થિતિ સર્જાતા ગઈકાલ મોડી રાત્રે એનડીઆરએફની ટીમે દિલ ધડક રેસ્ક્યુ ઓપરેશન હાથ ધર્યું હતું. બાલાગામના ઘેડ વિસ્તારમાં પાણીમાં ફસાયેલા લોકોને બચાવવા માટે મોડી રાત્રે બાર વાગ્યાથી લઈને સવારના ચાર વાગ્યા સુધી આ ઓપરેશન ચાલ્યું. એનડીઆરએફની ટીમે જુદી જુદી બે જગ્યાએથી કુલ સાત લોકોને પાણીના ધસમસતા પ્રવાહમાંથી બહાર કાઢ્યા હતા. તો વંથલી તાલુકામાં કાળવા નદી પાસે પાણીના પ્રવાહમાં ફસાયેલા એક યુવકને પણ સફળતાપૂર્વક બચાવી લેવામાં આવ્યો હતો. તો સાથે જ મુશળધાર વરસાદ બાદ દ્વારકાના કલ્યાણપુરમાં જળબંબાકારની સ્થિતિ સર્જાઈ હતી. કલ્યાણપુરનું રાવલ ગામ ફરી પાણી પાણી થયું હતું, જેથી અનેક લોકોનું સ્થળાંતર કરવામાં આવ્યું હતું. આ સિવાય વલસાડ જિલ્લામાં પારડી તાલુકામાં ભેસુ ખાડી પાસે તરમલિયા અને ખૂટેજ વચ્ચે આવેલી ખાડીમાં એક કાર તણાઈ જતા શિક્ષિકા અને તેમની પુત્રી પાણીના વહેણમાં તણાઈ ગયા હતા, જ્યારે કારમાં સવાર અન્ય એક શિક્ષકનો આ બાદ બચાવ થયો હતો. ભારે વરસાદને પગલે નદી નાળા અને ડેમો પણ છલકાયા છે. રાજ્યની જીવાદોરી સમાન નર્મદા નદીના સરદાર સરોવર ડેમમાં હાલ બે લાખ સાઠ હજાર એકસો ચુમ્મોતેર એમસીએફટી જળ સંગ્રહ થયો છે. સરદાર સરોવર ડેમ હાલ અઠ્યોતેર પોઈન્ટ પચીસ ટકા જેટલો ભરાયો છે. સરદાર સરોવર ડેમ સિવાયના રાજ્યના અન્ય બસો છ જેટલા જળાશયોમાં ચુમ્મોતેર પોઈન્ટ ત્રાણું ટકા જળસંગ્રહ થયો છે, જ્યારે એકાવન ડેમ સો ટકા જેટલા ભરાઈ ગયા છે. દસ ડેમ હાઈ એલર્ટ પર છે, જ્યારે ત્રીસ ડેમને એલર્ટ પર મૂકવામાં આવ્યા છે. રાજ્યમાં આજે દસ જિલ્લામાં વરસાદનું ઓરેન્જ એલર્ટ છે, જ્યારે દેવભૂમિ દ્વારકા જિલ્લામાં વરસાદનું રેડ એલર્ટ જાહેર કરાયું છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર રાજ્યમાં ત્રીસ થી ચાળીસ કિલોમીટર પ્રતિ કલાકે પવન ફૂંકાશે અને સાથે જ દેવભૂમિ દ્વારકા જિલ્લામાં અતિ ભારે વરસાદની શક્યતા છે, જ્યારે કચ્છ, બનાસકાંઠા, પાટણ, મોરબી, જામનગર, રાજકોટ, પોરબંદર, જુનાગઢ, નવસારી અને વલસાડ સહિત દસ તાલુકામાં અતિ ભારે વરસાદની શક્યતા છે. બીજી તરફ પંચમહાલ અને દાહોદને બાદ કરતા વીસ જિલ્લામાં અઢી થી ચાર ઇંચ સુધીના વરસાદ પડી શકે છે. એટલે બંગાળની ખાડીમાં સર્જાયેલી આ વરસાદી સિસ્ટમે સૌરાષ્ટ્રને ગમરોળી નાખ્યું છે અને એમાં પણ ઘેડ પંથક સૌથી વધુ પ્રભાવિત થયું છે. હજુ પણ આ વરસાદ યથાવત રહેવાના છે, તેથી લોકોએ વધુ સાવચેતી રાખવાની જરૂર છે. તો ત્યારે બસ આટલું જ. હવામાનને લઈને દરેક અપડેટ આપના સુધી પહોંચાડતા રહીશું અને મળતા રહીશું વાત ગુજરાતી પર.